તુંગભદ્રા નદીના કિનારે એક ઉત્તમ શહેર છે અને આ શહેરની અંદર આત્મદેવ નામના બ્રાહ્મણ રહે છે. કર્મનિષ્ઠ બ્રાહ્મણ છે, સત્ય કરે છે, સત્કર્મ કરે છે, તત્પર રહે છે કર્મમાં. એની પત્નીને એનું નામ છે ધુંધુલી. આત્મદેવ અને ધુંધુલી આ બેમાં એટલો ફેર છે કે આત્મદેવ છે ભગવાનની ભક્તિ કરનારો માણસ છે અને ધુંધુલી છે ગામની નિંદા કરવા વાળી માણસ છે. લોક વાર્તા કરે, બીજાની તારી મારી કર્યા કરે. એને જો કોકની પંચાયત કરવા બેહાડો, હાંજે બેહાડી હોય ને હવારનો દિવસ ઉગી જાય ને તો એને ખબર ન પડે. નથી ઘણી વખત આપણે જાગરણ કરવા બેહતા ગામના ચોકમાં, રામ બરોબર જો ભગવાનનું નામ લીધું હોય તો એને ઉપાડે આખા ગામની, કેતો તો ને કેતી તી, એમાં આખી રાત કાઢે. એ જાગરણ નથી થયું, એ ઉજાગરો થયો. ભગવાનના નામ લેશો ને તો કદાચ તમારું જાગરણ થશે. લોકવાર્તામાં બહુ નિપુણ છે. તારી મારી કરવાની હોય. અરે આપણે જ નથી રામજી મંદિરે બેહવા જાય, હવારે હવારે ઘરે તૈયાર થઈને રામજી મંદિરે બેહવા જાય. હવે રામજી મંદિરે જઈને નકર ભગવાનનું નામ લેવું જોઈએ ને, એના બદલે રામજી મંદિરના ઓટલે બેઠા બેઠા તારી મારી કરતા હોય. તાજા સમાચાર લઈને ઘરે આવે. દાદા બપોરે ઘેરે આવવાનું ટાણું થાય ને ત્યાં તો વહુ બટા કહેતા હોય, હમણાં અમારે નવા સમાચાર આવશે. કેમ? એ કે અમારા દાદા ચોરે ગયા છે ને, હમણાં કંઈક લઈને આવશે નવું. તારી મારી કરવા કરતા ભગવાનનું ભજન કરવું સાહેબ. પણ ક્યાંથી લાગે આ હંસલો હરિભજનનો આળસુ ભોજનમાં હોશિયાર. ત્રણ ટાઈમ જમવા આપો તો વાંધો ન આવે, પણ એક ટાઈમ તમે ભજન કરવા બેહારો એટલે એને વાંધો આવે. ત્રણ ટાઈમ ભોજનમાં વાંધો નથી આવતો. હા, એમ પછી તમે તાર રોંઢે ફરી પાછું કંઈક એને થોડોક નાસ્તો બનાવી દો તો એમાં એને કાંઈ એવું નહીં કે ન ખવાય એમ. એ તો રોંઢે ઉપાડ કરી લે થોડોક, ભલે ને સાંજે થોડોક મોડા જમશે, ખાવું તો જોઈ ને, ખાધા વગર થોડોક દેહ હાલે.
જમવું તો પડે છે. આત્મદેવ બ્રાહ્મણને બધી વાતનું સુખ છે.